ખેડૂત મિત્રો, મારી સેવાકીય પ્રવૃત્તિથી બધા પરિચિત થાય એટલા માટે આ વિડીયો બનાવું છું. અમુક વ્યક્તિને બેઠા બેઠા છે ને બીજી વ્યક્તિઓની કુથલી કરવાની આદત હોય છે, અથવા કોઈ સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય ને એમાં એને સ્વાર્થ દેખાતો હોય કે આમાં તો આમ કમાણી થાય ને આમાં તો આમ કમાણી થાય. ઘણાને એમ લાગે કે તાલીમ કેમ્પની અંદર જાજી કમાણી છે. ભાઈ, તાલીમ કેમ્પની અંદર દર વખતમાં પચાસ ટકા માણસો જે છે લગભગ જીરો જીરો ખર્ચની આજુબાજુવાળા હોય છે. અમુકને હું પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપું છું અને એમાંથી માંડ કરીને પચીસ ટકા વ્યક્તિઓ પૂરી ફીવાળા હોય છે. એટલું જ નહીં, હવે તો એક નવી સિસ્ટમ શરૂ કરી છે કે એકદમ ગરીબ હોય તો એ પચાસ ટકા ફી ડિસ્કાઉન્ટ આપીએ અથવા તો ભલામણ આવે તો એનાથી પણ વધારે ડિસ્કાઉન્ટ આપેલું. ઉપરાંત આવવા જવાના ટિકિટ ભાડા પણ હું આપતો હોઉં છું. આવી જ રીતે કોઈ વ્યક્તિને કંઈ તકલીફ હોય તો મને મળવા આવે, એમાંથી સગવડતા હોય મને યોગદાન રાશિ આપીને જાય, પણ જે સગવડતા નથી એવા દૂરથી આવતા હોય એનો ટિકિટ ભાડા પણ હું આપું છું. હવે પ્રવાસ કરું છું, પ્રવાસ એટલા માટે કરું છું કે દરેક ખેડૂત મારા સુધી પહોંચી નથી શકતો, તો આવા ખેડૂતો સુધી હું પહોંચી અને ત્યાં જાઉં છું. હમણાં તમને ખબર છે કે હજી દોઢ મહિના પહેલાં મધ્ય ગુજરાતના પ્રવાસે ગયો, સૌરાષ્ટ્રમાં તો સતત હું ફરતો જ રહેતો હોઉં છું. મધ્ય ગુજરાતના એક વીકના પ્રવાસે હતો, આ વખતે પાછો જે છે છ દિવસના પ્રવાસે જાઉં છું. એ આપ સૌને ખબર છે કે કચ્છમાં થઈ સામખિયાળી થઈને અંબાજીવાળા પ્રવાસે એટલે રાધનપુર, પાલનપુર, ડીસા વગેરે બાજુ જઈ અને પ્રવાસની અંદર જાઉં છું. તો ખર્ચ વગર કશું થતું નથી. આજે સેવા કરવી હોય ને તો પણ ખર્ચ તો થાય જ, પૈસાની તો જરૂર પડે. સીધો સાદો હિસાબ સમજાવું કે પાંચ નાઇટ થાય, હોટલમાં રહેવાનું થાય તો એક દિવસના બસ બે હજાર રૂપિયા ગણો તો દસ હજાર રૂપિયા તો સીધા હોટલ ખર્ચના વયા ગયા. હવે ગાડી પાંચ રૂપિયા કિલોમીટર ચાલે છે. હું સીએનજી નથી વાપરતો, મારી કાર તમને જોઈ હશે કે ઓટોમેટિક કાર જે છે એ એટલે વીસ કિલોમીટરથી વધારે એવરેજ કાઢે નહીં, તો પાંચ રૂપિયા કિલોમીટર થયું. હવે પાંચસો કિલોમીટર જવાના અને પાંચસો કિલોમીટર આવવાના હજાર કિલોમીટર થયા, પાંચ હજાર રૂપિયા થશે, આ પેટ્રોલ ખર્ચના નીકળી જશે. આપણે ગાડી ઘસારાને એવું બધું કશું ગણતા જ નથી. હવે મારી સાથે એક વ્યક્તિ કમસે કમ મારે લઈ જવો પડે, ક્યારેક બે વ્યક્તિ પણ હોય, પણ એક વ્યક્તિ પકડીને ચાલો ને તો એક વ્યક્તિને એટલે સાથે હું એટલે બે વ્યક્તિને જમવાનો ખર્ચો દોઢસો રૂપિયાની થાળી ગણો તો ત્રણસો રૂપિયા થાય, હાંજ પડે હજાર રૂપિયાની નોટ ઉડી જાય. તો પાંચ દિવસના પાંચ કે છ હજાર રૂપિયા એ નીકળી ગયા. હજી પરચુરણ ખર્ચ બીજા તો આપણે આમાં કાઉન્ટ કરતા જ નથી કે સાથે જે વ્યક્તિ આવ્યો હોય એને મારે કંઈક મહેનતાણા રૂપે રકમ પણ ક્યારેક ચૂકવવાની થાય એવું પણ દેવું પડે, કારણ કે કંઈ કંઈ કોઈ મફત નવરો નથી કે મારી આરે વારે બધે રખડવા આવે કે ડ્રાઇવિંગ કરી દે કે કંઈ પણ સહાય કરે. હું સેવા કરું છું, બીજી વ્યક્તિઓ તો સેવાના ભેખ લઈને બેઠા નથી, તો એ મને મદદ કરવા આવે અને મદદ કરવા માટે મારે મારી સાથે નાની ઉંમરનો વ્યક્તિ લઈ જવો પડે. મારાથી મોટી ઉંમરનો હોય તો મને શું મદદ કરવાનો હતો. એવી જ રીતે તમે જુઓ તો ઘણી વખત એવું થાય કે અન્ય ખર્ચ બીજા આવી જાય, જેમ કે ગાડીની અંદર ખોટકો આવી જાય, ઘસારા આવી જાય, પંચર પડી જાય, તો રસ્તામાં બીજી કંઈ વ્યવસ્થા કરવી પડે, તો આવા ખર્ચ તો આપણે કંઈ કાઉન્ટ કરતા જ નથી. હવે જ્યાં કેમ્પ હોય, ખેડૂતો ભેગા થતા હોય, ત્યાં હું આવા મોટા પ્રોગ્રામની અંદર એવી આગ્રહ નથી રાખતો બધા જગ્યાએ પૂરતા ખેડૂતો હોય. કોઈક જગ્યાએ માનો કે સામખિયાળી ખાતે પચીસ ખેડૂતો હશે, આગળ જે છે એ ડીસા ખાતે પચીસ ખેડૂતો હશે, બાજુના ગામમાં ક્યાંક જવાનું થાય તો પંદર વીસ ખેડૂતો તો હશે. કોઈ ખેડૂતો આમંત્રણ આપે કે અહીં વીસ ખેડૂતો છે આવો, તો રસ્તામાં રૂટમાં નજીક થતું હોય તો હું જઈ આવું. છે કે અંબાજી સુધી પહોંચતા ત્યાં માનો કે સો ખેડૂતોની સભા છે, તો રસ્તામાં રાધનપુર આવે ત્યાં પચીસ ખેડૂતો પચાસ ખેડૂતો હોય, પાલનપુરની અંદર હશે, બધી જગ્યાએ ખેડૂતોને મળતો મળતો હું આગળ ચાલું છું. હવે ઘણી જગ્યાએ એવું પણ બને કે અમુક ગરીબ એરિયાની અંદર જે મને આ બધો પ્રોગ્રામ ગોઠવી આપતો હોય એવો ખેડૂત હોય, હવે એની બિચારાની સગવડતા હોતી નથી, એ ખાલી ખેડૂતોને ભેગા કરી રાખે. હવે ચા પાણી નાસ્તાનું કીધું હોય, માનો કે પાંચ હજાર રૂપિયાનો ખર્ચો થતો એની પાસે ન હોય તો એમાં હું મારી યોગદાન રાશિ નાખું છું. તો ખર્ચ વગર કશું થતું નથી. જે લોકો હાથ ખવાદિયા બહાર બેઠા છે ને એના માટે આ વિડીયો બનાવું છું કે સેવાની પ્રવૃત્તિ જેને કદી કરી જ નથી ને એને સમજાશે નહીં, એને એવું જ લાગશે કે આ બધું કમાણી માટે થાય છે. ભાઈ, દરેક વસ્તુ કમાણી માટે નથી હોતી. અને આમાં મારા કેસમાં ખાસ કરીને જુઓ તો ગૌશાળા હોય તો માણસો ત્યાં દાન આપી જાય, કોઈ પણ સંસ્થા લઈને બેઠા હોય, વૃદ્ધાશ્રમ હોય તો માણસો દાન આપી જાય, અનાથાશ્રમ લઈને બેઠા હોય તો દાન આપી જાય. અરે ક્યાંક ખાલી ઢોલ ઢબુકતા હોય ને ન્યાય માણસો દાન આપી જાય છે, સપ્તાહ બેઠી હોય ન્યાય માણસો દાન આપી જાય, કથામાં માણસો દાન આપી જાય. આ હું જે કથા કરું છું ને એમાં કોઈ એક રૂપિયો આપતું નથી અને હું માગતોય નથી, મારે જરૂરિયાત નથી, પણ મારે મારા આવકના સાધનો પણ કંઈક ઊભા કરવા પડે, કારણ કે ખર્ચ વગર સેવા થતી નથી. એવું સૌને ધ્યાનમાં આવે એટલે માટે ખાસ આ વિડીયો મૂકું છું. એટલે જે આવા હાથ ખવાદિયાઓ જે લોકો છે અંદર અંદર જે કુથલી કરતા હોય ને એમને ધ્યાનમાં આવે, જેને બાપ જન્મારી કદી સેવા કરી નથી ને એને સેવા શું કહેવાય એ સમજાશે નહીં, એને સ્વાર્થ જ દેખાય અને એમાંથી કંઈક લાગે. બીજાની જેમ હું બીજા જેમ એડવોકેટ્સ વિડીયો મૂકે છે અને પોતાના કોન્ટેક્ટ નંબર આપે છે, એટલા માટે આપે છે કે એમાંથી એને કેસ મળે. મારે ક્યાંય કેસ તો લેવા નથી, એટલે મેં ક્યાંય કોન્ટેક્ટ નંબર પણ નથી આપેલા. કોન્ટેક્ટ નંબર જોઈતા હોય તો મારા વિડીયો જોવા પડે અને એમાંથી જ્યાં કોન્ટેક્ટ નંબર મળે ત્યાંથી મારા સુધી પહોંચવું પડે, કારણ કે હું આ સેવાના ભાવથી ચલાવું છું એટલા માટે જ આ વિડીયો મૂકું છું.